દેવભૂમિ દ્વારકા જિલ્લામાં સરકારી જન્મના રેકોર્ડ સાથે ચેડા કરી યુકેના પોર્ટુગીઝના વિઝા મેળવવા માટે બનાવટી પાસપોર્ટને આધારે આચરેલા કૌભાંડનો દ્વારકા પોલીસે પર્દાફાશ કર્યો હતો. તલાટી કમ મંત્રી સહિતના 9 શખ્સની ધરપકડ કરી વધુ પૂછપરછ આરંભી હતી. આ 9 શખ્સોમાં પોરબંદરના 3 શખ્સોનો પણ સમાવેશ થાય છે, જેની આ કૌભાંડમાં મુખ્ય ભૂમિકા છે. સમગ્ર ઘટનાની વિગતવાર વાત કરીએ તો પોરબંદર જિલ્લાના ગ્રામ્ય વિસ્તારમાંથી યુકે, ઇંગ્લેન્ડ જવા ઈચ્છતા વ્યક્તિઓ પોરબંદરમાં રહેતા પાસપોર્ટ એજન્ટ દિલીપ મોઢવાડિયા અને તેના સંબંધી આશીષ નાથાભાઈ ઓડેદરાનો સંપર્ક કરતા હતા. જેમાં આશીષ વલસાડ અને દમણના પાસપોર્ટ એજન્ટોના સંપર્કમાં હતો. તેમજ રાયદે રાણા ઓડેદરા કે જે મૂળ પોરબંદરના કુણવદરનો વતની છે અને હાલ સાસણના ભાલછેડ ગામે રહે છે, તે પોર્ટુગીઝ નાગરિકોના દસ્તાવેજો તથા પાસપોર્ટ બનાવવા જરૂરી માહિતી મેળવી સસ્પેન્ડ તલાટી કમ મંત્રી હાર્દિક રાવલિયાની મદદથી અરજદારની પાછળ દીવ, દમણ કે ગોવાના વતની પોર્ટુગીઝ માતા અથવા પિતાનું નામ નાખીને માઇનોર વિઝા સરળતાથી મળી રહે તે રીતે 21 વર્ષોથી ઓછી વય રાખી જન્મ તારીખમાં ફેરફાર કરતા હતા. તલાટી કમ મંત્રી હાર્દિક તેની સરકારી ફરજનો ગેરઉપયોગ કરી જન્મ મરણ નોંધ રજિસ્ટરમાં જૂની નોંધો કોઈપણ રીતે હટાવી તેમાં સત્તાની રૂએ ઓનલાઈન વેબ પોર્ટલમાં ખોટા જન્મ પ્રમાણપત્રો જનરેટ કરી પોતાની સહી કરી આપતો હતો. બાદમાં આશીષ ઓડેદરા અને દિલીપ મોઢવાડિયા દમણના એજન્ટ પ્રતીક ટંડેલને જન્મ તારીખનો દાખલો મોકલી આપતા હતા, જેથી પ્રતીક ટંડેલ દ્વારા પાસપોર્ટ કઢાવવા આધાર કાર્ડની જરૂરિયાત હોય, જેથી તેના સંબંધી અને ગ્લોબલ સાયબર કેફેના સંચાલક નિહલ ટંડેલ મારફતે આધાર કાર્ડમાં અપડેટ કરાવી નવું આધાર કાર્ડ બનાવી લેતા હતા અને તમામ દસ્તાવેજ વલસાડના પાસપોર્ટ એજન્ટ ભાવેશ પંચાલને સોંપતા હતા, જેથી ભાવેશ પાસપોર્ટની વેબસાઇટ ઉપર ખોટી માહિતી તથા ડોક્યુમેન્ટ અપલોડ કરી પાસપોર્ટ મેળવવાની ઝડપી અને સરળતા માટે સુરતના પાસપોર્ટ એજન્ટ રિતેશ શાહ અને પિનાકિન રાણાની મદદ લેતો હતો. આ બનાવટી પાસપોર્ટ પ્રતીક ટંડેલ મારફતે કુરિયર કરી આશીષ ઓડેદરા અને દિલીપ મોઢવાડિયાને મોકલી આપતો હતો. આ પાસપોર્ટ એજન્ટો દ્વારા બનાવટી પાસપોર્ટ ધારક જ્યારે પોર્ટુગીઝ વિઝા માટે એપ્લિકેશન કરે ત્યારે પૂછપરછ કરવામાં આવતા સવાલો અંગે અરજદારને અગાઉથી જ તૈયારી કરાવી દેવામાં આવતી હતી. આ રીતે સમગ્ર પાસપોર્ટ કૌભાંડ ચાલતું હતું.
યુકે જવા ઈચ્છતા શખ્સ સાથે સંપર્ક કરી નાણાકીય લેવડદેવડ કરી અને તેઓના ડોક્યુમેન્ટનો ઉપયોગ કરી પાસપોર્ટ માટે એપ્લિકેશન કરનાર વ્યક્તિનું ફર્સ્ટ નામ રાખવામાં આવતું હતું. આ ઉપરાંત માતા પિતાનું નામ બદલીને પોર્ટુગીઝના વાલી તરીકે બતાવી જન્મના ખોટા પ્રમાણપત્રો બનાવી લેવામાં આવતા હતા, જેમાં તેની ઉંમર 21 વર્ષથી ઓછી રાખવામાં આવતી હતી, કેમ કે માઇનર તરીકે વિઝા મેળવવામાં સરળતા રહેતી હતી. આ વિગતોને આધારે આધાર કાર્ડમાં એડિટિંગ કરી નામ તથા સરનામા બદલાવી નાખવામાં આવતા હતા. તેમજ આધાર કાર્ડ અને જન્મના પ્રમાણપત્રોને આધારે સાઉથ ગુજરાતના વલસાડ, દમણ અને સુરતના એજન્ટો મારફતે તમામ કામગીરી કરવામાં આવતી હતી. આ ઉપરાંત બનાવટી પાસપોર્ટ બની જતા પોસ્ટ મારફતે અગાઉ નિયત કરેલા સ્થળે આવે ત્યારે મેળવી લઈ અને અરજદાર સુધી પહોંચાડવા અંગેનું સુવ્યવસ્થિત કૌભાંડ આચરવામાં આવતું હતું. ત્યારે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. નિપુલ પોપટ, Porbandar Times.
કલ્યાણપુરમાં અમુક દિવસ પહેલાં એક સરકાર તરફી ચીટિંગ અને ખોટા દસ્તાવેજોના અલગ અલગ કલમો હેઠળ એક ગુના દાખલ થયા હતા. એમાં અત્યાર સુધીમાં અમને 9 આરોપી જેવાને અટક કરી લીધું છે. એમાં જે દ્વારકા જિલ્લા અને પોરબંદર જિલ્લાના જે અલગ અલગ લોકો જે યુકે ઝડપથી જવા ઈચ્છતા હતા, એ લોકોને જે આરોપીઓ છે, આરોપીઓ એના ખોટા દસ્તાવેજ ના આધારે ખોટા પાસપોર્ટ ઊભા કરીને એને યુકે મોકલતા હતા. એમાં આરોપીની એમો એવી રીતે હતી કે દમણ, દીવ, ગોવા અહીંયાના ઘણા લોકો અત્યારે યુકેમાં સેટલ થઈ ગયા છે અને એના પાસે પોર્ચુગીઝ જે નાગરિકતા અને પાસપોર્ટ છે. તો જે આરોપીઓ છે એ શું કરશે કે એના સાથે અમારા જે લોકલ સ્થાનિક દ્વારકા અને પોરબંદરના જે ઈચ્છે છે યુકે, એના સાથે એક પારિવારિક કનેક્શન બેસાડશે. ધારો કે પાસપોર્ટ કોઈ પોર્તુગાલીઝ કપલ જે છે યુકેમાં હોય તો એવી રીતે બતાવશે કે અહીંયાના જે સ્થાનિક છે એના એ દીકરા દીકરી છે. હવે એના આધારે પછી એ લોકો એક ખોટા જન્મના દાખલા, જેમાં ખોટા પોતાનું નામ, ખોટા માતા પિતાનું નામ અને ખોટા જન્મનો તારીખ, એક દસ્તાવેજ ઊભા કરીને પાસપોર્ટ મેળવતા હતા. એનાથી પછી એને ઝડપથી યુકેના વિઝા મળી જતો હતો અને અહીંયાની નાગરિકતાની પણ પ્રોસેસ જે છે એની સરળ થઈ જતી હતી. એટલા માટે બધું કૌભાંડ ચાલતું હતું. એમાં અમને અમારા જિલ્લા પોરબંદર, પછી દમણ, દીવ, વલસાડ અહીંયાથી અમને અલગ અલગ ટીમો બનાવીને અત્યાર સુધીમાં 9 જેવા આરોપીને અટક કરી લીધું છે, જે એજન્ટના કામ કરતા હતા, પાસપોર્ટ એજન્ટના કામ કરતા હતા.
સાહેબ, આમાં કોઈ સરકારી અધિકારી દસ્તાવેજમાં ચેડા કર્યો?
એમાં જે પહેલાં જે અમને આરોપી અટક કર્યું હતું એ એક તલાટી હતા, જે આપને કીધું કે જે ખોટા જન્મના દાખલા ઊભા કરતા હતા, તો એ એક અટક થયું છે. બીજું કોણ કોણ એમાં સરકારી કોઈ બીજી ખાતાઓના કોઈ એમાં આરોપીઓ એની તપાસ અત્યારે ચાલુ છે.
સાહેબ, આ ખાસ કેના દ્વારા કરવામાં આવ્યું? ક્રાઇમ બ્રાન્ચ દ્વારા કરવામાં આવ્યું છે કે આપની સૂચનાથી ડાયરેક્ટ?
એ સરકાર તરફી ગુના દાખલ થઈ, એમાં અમારા જે સીડીએચઓ હોય છે એના એક માહિતી હતી, એના આધારે ગુના દાખલ થયું. પછી એમને તપાસ જે છે અમારા એસઓજી ઇન્સ્પેક્ટર પ્રશાંત સિંહ રાગીને સોંપી હતી. પછી એના આધારે બધું એને ટેકનિકલ અને હ્યુમન એનાલિસિસ કરીને બધું સિન્ડિકેટના પર્દાફાશ કર્યું છે.
સાહેબ, આમાં બીજા જિલ્લાના પણ આરોપી છે, કેવી રીતે અટક?
હા, એમાં દ્વારકા જિલ્લાના છે, પછી પોરબંદર જિલ્લાના છે, વલસાડના છે, સુરતના પણ ઘણા આરોપીઓ છે.
સાહેબ, આગળ કોઈના નામ ખુલે એવી કોઈ શક્યતાઓ? 9 આરોપી છે, હજી આગળ કેટલા નામ ખુલી શકે?
એમાં આગળ બીજું પણ નામ ખુલી શકે છે. એમાં બીજા કોઈ સંડોવાયેલ છે, એ બધી તપાસ ચાલુ છે અને એના આધારે જે જે પણ આરોપીઓનું નામ ખુલશે એના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
રેડી.